コーンハラタ અબડાસા વિશ્વ હિન્દુ પરિષદ પ્રસાર અને સેવા વિભાગ દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના સહસંયોજક ચેતનભાઈ રાવલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતમાં અનેક જગ્યાએ સેવાકીય કાર્યો થતા હોય છે આજના પવિત્ર દિવસે રોહા ખાતે ખોડિયારમાં મંદિર રતનગીરી બાપુના સાનિધ્યમાં તેમજ ભવાની પર અજયગીરી બાપુના સાનિધ્યમાં વાડી વિસ્તારમાં રહેતા લોકોને ઠંડીથી બચવા માટે ગરમ ગાબડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેની સાથે બાળકોને તલ વિતરણ કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં વિવિધ પ્રકારની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરદીય વિસ્તારમાં કરવામાં આવશે આજના કાર્યક્રમમાં ચેતનભાઈ રાવલ જિલ્લા મંત્રી માતાનામટ પ્રદીપભાઈ ડાયાણી ધર્મ પ્રસારના જિલ્લાના સંયોજક જગદીશસિંહ ગોહિલ કુલવંત રાજપૂત કવિ પંખી મગનભાઈ ચોપડા સંદીપભાઈ મોરસિયા સેવા વિભાગના મહેન્દ્રસિંહ નાનજીભાઈ ભાનુશાલી તથા કાળુગીરી સાથે

આપણે સુપર રોહા રતનગીરી બાપુના આશ્રમમાં તેમજ આજે અજયગીરી મહારાજના આશ્રમ ભવાની પર ખાતે તાબડા વિતરણ જગરાતમ પરિવારોને તેમજ તલસાકળીનું વિતરણ કરવામાં આવેલ છે સેવા વિભાગ દ્વારા અને ધર્મ પ્રસાર વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ જેમાં આપણે પ્રાંતના સેવા વિભાગના ચેતનભાઈ રાવલ

વિશ્વ હિન્દુ પરિષદ માતાન માતાનમળ ધર્મ પ્રચાર પ્રસાર અને સેવા વિભાગ દ્વારા આજ રોજ તારીખ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે આજે જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું પ્રથમ રોહા આપણે મહંત શ્રી રતનગીરી મહંતના આશ્રમમાં ત્યાં જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા તેમને ત્યાં ઉપસ્થિત રહ્યા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા વિભાગ ઉપાધ્યક્ષ અને બીજું સ્થળ એટલે આપણું ગિરનારી આશ્રમ અજયગીરીજી શ્રી અજયગીરીજી આપણે ભવાની પર મધ્ય આવેલું છે આશ્રમ રોડ ઉપર મોથાળા ભવાની પર રોડ તેનામાં જરૂરતમંદોને તલસાખડી અને ધાબડા વિતરણ કરવામાં આવ્યું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સાથે આપણા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા જય શ્રીરામ જય શ્રીરામ